છત્તીસગઢના પૂરગ્રસ્ત લોકો માટે ગુજરાત બીજેપીની પહેલ. પૂરગ્રસ્ત લોકોને જીવન જરૂરી ચીજવસ્તુઓની સહાય મોકલવામાં આવી છે. સીએમએ જીવન જરૂરિયાતની વસ્તુઓ સાથેની ટ્રકને લીલી ઝંડી આપી. કમલમ કાર્યાલય ખાતેથી રાહત સામગ્રીની 4000 કીટ મોકલવામાં આવી. તેલ, લોટ, દાળ, ચોખા, દૂધ પાવડર, સાડી, બ્લેન્કેટ, મચ્છરદાની, ડુંગળી, બટાકા સહિત 32 જરૂરી ચીજવસ્તુઓ કીટમાં મોકલવામાં આવી.
માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, માન્ય મંત્રીશ્રીઓની હાજરીમાં આજે જે અહીંયાથી ટ્રક રવાના થયા છે, એમાં તેલ, ઘઉંનો લોટ, તુવેર દાળ, મગદાળ, ચોખા, ખાંડ, મરચું, ચા, મીઠું, હળદર, જીરું, રાઈ, માચીસ, મીણબત્તી, સાબુ, ધોવાના નાહવાના સાબુ, વોશિંગ પાવડર, દૂધનો પાવડર, સાડી, લુંગી, ચાદર, કંબલ, મચ્છરદાની, ઉપરાંત વાસણોમાં થાળી, ગ્લાસ, તપેલી, તપેલા, ચમચો, કઢાઈ, તાડપત્રી અને ઇમરજન્સી અમને હાલ રસોઈ માટે ડુંગળી, બટાટા, આ પ્રકારનો સામાન એ કીટ કરીને લગભગ ખાદ્ય સામગ્રી અને વાસણ એમ અલગ અલગ 4-4 હજાર કીટ એટલે 8000 કીટ કુલ છત્તીસગઢ માટે અહીંયાથી રવાના કરી છે.
પૂર માટેની જે રાહત સામગ્રી છે એ દરેક ગામો અને દરેક વિસ્તાર માટે ત્યાં આજે લગભગ 10:30ની આજુબાજુ મોકલી હશે અને એ ત્યાંથી દરેક જગ્યાએ આ પૂર માટેની જે રાહત સામગ્રી બનાસકાંઠા વિસ્તારમાં પણ પહોંચી જાય એની એમને ચિંતા કરી છે. અને સાથે એપીએમસી હોય, દૂધ સંઘ છે, એ પણ આપણા ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ અને કચ્છના કેટલાક વિસ્તારોમાં જ્યાં પૂરની વધારે ખરાબ પરિસ્થિતિ છે ત્યાં આગળ બધા પોતપોતાની રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હંમેશા કોઈ પણ ગુજરાતમાં હોય કે ભારતભરની અંદર ક્યાંય નાની મોટી આફત આવે, ક્યાંય મુશ્કેલી પડે તો આ ગુજરાતીઓનો સ્વભાવ જ છે અને એમાં પણ ખાસ કરી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો સ્વભાવ છે.